વાપી મહાનગરપાલિકા દ્વારા શહેરના નાગરિકો અને વિદ્યાર્થીઓની સલામતી માટે એલસી નંબર 80 પાસે પેડેસ્ટ્રીયન સબવે બનાવવામાં આવ્યો છે, જેનું ગતરોજ લોકાર્પણ કરવામાં આવ્યું. આ સબવે અમૃત યોજના 1.0 અંતર્ગત અર્બન ટ્રાન્સપોર્ટ કમ્પોનન્ટ હેઠળ નિર્માણ પામ્યો છે. કામની વિગત મુજબ, 72,895 મીટર લંબાઈના પેડેસ્ટ્રીયન સબવેમાં 895 મીટર બોક્સ અને 20,000 મીટર એપ્રોચનો સમાવેશ થાય છે. આરસીસી બોક્સની પહોળાઈ 5.5 મીટર અને ઊંચાઈ 2.5 મીટરની છે. આ કામગીરી માટે રૂપિયા 8.15 કરોડનો ખર્ચ થયો છે. શહેરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ, મધર ઓફ હોપ સ્કૂલ, શ્રી જૈન યુવક મંડળ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ સહિતના શૈક્ષણિક સંસ્થાના વિદ્યાર્થીઓ માટે સલામત અવરજવર સુનિશ્ચિત કરવા તથા ઈસ્ટ અને વેસ્ટની કનેક્ટિવિટી સુધારવા માટે આ સબવે મહત્વનો સાબિત થશે. શહેરી વિસ્તારોમાં રેલવે લાઇન ક્રોસ કરતી વખતે સર્જાતા અકસ્માતોને ધ્યાનમાં રાખી મહાનગરપાલિકા દ્વારા આ સબવેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કામગીરી રેલવે વિભાગને ડિપોઝિટ વર્ક તરીકે સોંપવામાં આવી હતી, જે હવે પૂર્ણ થઈ શહેરીજનો માટે ખુલ્લી મૂકવામાં આવી છે. આ પેડેસ્ટ્રીયન સબવે નાગરિકો માટે સુરક્ષિત, સુગમ અને આધુનિક અવરજવર માટે સુવિધા પૂરી પાડશે.
વર્ષો જૂની લોકોની એક અપેક્ષા હતી અને ઘણા બધા અકસ્માતો થતા હતા. એ બધા દિવંગત આત્માઓને પણ હું શ્રદ્ધાંજલિ આપું છું અને સાથે સાથે આટલો સુંદર જે અંડરપાસ, પેડેસ્ટ્રીયન અંડરપાસ બન્યો છે, એના માટે વાપી મહાનગરપાલિકાના કમિશનર શ્રી યોગેશ ચૌધરીજીને પણ હું ખાસ અભિનંદન આપીશ કે આમાં જેટલી ખૂટતી કડી હતી એ એમણે પોતાની રીતે વિધિન 10 કે 15 દિવસમાં કરીને પૂરી કરી. એટલે સમગ્ર પાલિકા તંત્ર, અમારા ચૂંટાયેલા સર્વે પ્રતિનિધિઓ અને સર્વે નાગરિકોને હું ખાસ ખાસ અભિનંદન આપું છું. અને આ એક અમે બલીઠાનો બ્રિજ લોકાર્પણ કર્યો, હવે આ અંડરપાસ લોકાર્પણ કર્યો. હવે પછી આપણે 15 મે જે ડેટ આપેલી છે એ મુજબ આપણે બલીઠાનો અંડરપાસ જે વ્હીકલમાં સાથેનો છે ત્યાં કરીશું અને ત્યાર પછી આપણે જે ટાઈપનું કરીશું.
આજે આપણા વાપી માટે એક ઐતિહાસિક દિવસ છે, જેની સૌથી વધારે જરૂર હતી તે આજે આપણે અંડરપાસ આજે મળી ગયો છે. આપણા ખાસ કરીને સૌથી મહત્ત્વનું યોગદાન જેમાં એમનું રહ્યું છે એવા આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ, સાથે જ આપણા પૂર્વ સાંસદ ડૉક્ટર કેસી પટેલ, રેલવે તંત્ર અને પૂરે આપણું વાપી મહાનગરપાલિકાએ જે કામ કર્યું છે અને ખાસ કરીને અમારા વલસાડ જિલ્લાના પ્રમુખ હેમંતભાઈ કંસારાની હાજરીમાં જ્યારે આજે અંડરપાસ થયો છે, તો વાપીના હજારો નાગરિકોને આજે ફાયદો થવાનો છે. જેમ આપણા કનુભાઈએ વાત કરી કે આગળના દિવસોમાં વાપીના લોકોનું જીવન કઈ રીતે સરળ બનાવાય એના માટે અલગ અલગ યોજનાઓ અમારે ચાહે અંડરપાસ હોય, બ્રિજ હોય કે બીજી જે પણ સુવિધા પૂરી પાડવાનો હોય એ અમે પૂરી પાડશું. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર સાથે મળીને વાપી અને વલસાડ જિલ્લાનું સારામાં સારું જીવન લોકોનું થાય એના માટે પૂરી રીતે કટિબદ્ધ છે.